નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. ગાંધીધામ જીડી ગોયનકા ટોડલર હાઉસની ગંભીર બેદરકારીના કારણે શાળા વિવાદમાં આવી છે. શાળાના સ્ટડી મટીરીયલમાં નાના બાળકોને ગાયનું માંસ ખાઈ શકાય તેવું શીખવાડવામાં આવતું હતું. બાળકોના ભણતરનું મટીરીયલ વાલીઓએ ચકાસતા વાલીઓ ગુસ્સે ભરાયા હતા. વિવાદ વધતા શાળાએ એક લેટર જાહેર કરી માફી પત્ર પણ આપ્યો. આ કિસ્સામાં શાળા દ્વારા અપાયેલા નિવેદનમાં કહેવાયું છે કે આ સમગ્ર ઇન્ટરનેટ પરથી માહિતી લેવામાં આવી છે અને અમારો હેતુ કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી. શાળાએ તો ઉડાવ જવાબ આપી વિવાદમાંથી છટકવાનો પ્રયાસ કર્યો, પણ શું શાળાને જ ખબર નથી કે બાળકોને તેના અભ્યાસક્રમમાં આવી વિવાદાસ્પદ વસ્તુઓ ભણાવાઈ રહી છે? ઇન્ટરનેટ ઉપર ઘણી બધી વસ્તુઓ આવતી હોય છે, ઘણી માહિતી હોય છે, પણ આ માહિતી સંપૂર્ણ સાચી છે કે પછી નથી તે પણ જાણે ચકાસવાની કોઈ તસદી લીધી નથી અને ઇન્ટરનેટ ઉપર માહિતી આપવામાં આવી છે તેમ કહીને બાળકોને આ શીખવાડવામાં આવતું હતું કે ગાયનું માંસ ખાઈ શકાય છે. સંવાદદાતા દાઉદ જોડાયા છે. દાઉદ, ઇન્ટરનેટ ઉપરથી આ માહિતી લઈને લોકોને ભણાવતા હતા, પણ કોઈ એવી તસદી લીધી નથી કે આ માહિતી સાચી છે કે નથી. ઇન્ટરનેટ ઉપર ઘણી બધી માહિતી હોય છે, પણ શું સાચી છે કે ખોટી એ શિક્ષકોએ ધ્યાનમાં લેવું જોઈએ. અને જે રીતે આ માહિતી સામે આવી છે કે ગાયનું માંસ ખાઈ શકાય છે, આ રીતનાનું ભણતર ભણાવવામાં આવે છે, શું જાણકારી?
જી, એના એક જગ્યાએ આપણે વાત કરતા હોઈએ કે ગાય એટલે માતા છે, તે દરેક સ્કૂલોમાં, કોલેજોમાં કે દરેક જગ્યાએ લોકો પણ એવું માને છે, ગાય એટલે પોતાની માતા તરીકે તેમને માનવામાં આવે છે. પરંતુ ગાંધીધામની ડીજી ગોયનકા ટોયડલર હાઉસિંગની ગંભીર એક લાપરવાહી સામે આવી છે. જે સ્કૂલમાં નાના બાળકો હતા તેને ભણાવવામાં આવ્યું છે કે ગાયનું જે માંસ છે તે ખાઈ શકાય છે અને જે બાળકોને આ ભણાવવામાં આવ્યું, જ્યારે બાળકો પોતાના વાલીઓને આ બાબતે જાહેર કરી ત્યારે આ જે સ્કૂલ છે પોતાની જે લાપરવાહી છે તે છુપાવવા માટેનું સંપૂર્ણ જે વિગતો છે તે ઇન્ટરનેટ પર દોડી દીધી છે કે ઇન્ટરનેટ ઉપરથી માહિતી જે આવી હતી એનો મતલબ છે કે શાળાના જે સંચાલકો છે તેઓની બેદરકારી છે. કોઈ પણ અભ્યાસ કર્યા વિના બાળકોને આ માહિતી સીધે સીધી ઇન્ટરનેટ ઉપરથી લઈ અને બાળકો સુધી પહોંચાડી છે. આ ઘટનાની જાણ થતા વાલીઓમાં પણ નારાજગી જોવા મળી હતી અને સંસ્થાઓ પર તેમના સામે રોષ પ્રગટ કર્યો હતો. ત્યારે હાલ તો આ શાળાએ પોતાના લેટર પેડ પર પોતાની ભૂલ સ્વીકારી છે અને સમગ્ર જે ઘટના છે તે ઇન્ટરનેટ ઉપરથી લઈ અને બાળકો સુધી પહોંચાડવામાં આવી હોવાની વાત કરી રહી છે. જી ના.
દાઉદ, એટલે આ તો અજીબ વાત છે કે તમે ભૂલ કરો આટલી મોટી અને પછી માફી પત્ર લખી દો, માફી માંગી લો, એટલે આ ભૂલ ભૂલી જવાની. એટલે આ તો એક અજીબ વાત થઈ. આમાં કોઈ એક્શન વેક્શન લેવા છે?
જી ના, ગાંધીધામની સ્કૂલોમાં એ પહેલા પણ અનેક વખત વિવાદો થઈ ચુક્યા છે. સમગ્ર જે પગલાની વાત કરીએ તો માત્ર એક બે દિવસ પૂરતી તપાસ ચાલે છે, પરંતુ તે બાદ તેનું સીટલું વળી જાય છે. ત્યારે આ તો ખૂબ જ એક ગંભીર બાબત કહી શકાય કે નાના બાળકો જે ગાયને માતા માને છે તે જ ગાયને કહેવામાં આવે કે ગાયનો માંસ ખાઈ શકાય છે, તો આપણે સમજી શકીએ છીએ તેમની માનસિકતા ઉપર શું અસર પડી શકે છે. ત્યારે આ સ્કૂલે હાલ તો માફી પત્ર લખ્યું છે, પરંતુ તેના પર શું પગલાં લેવાય છે એ હાલ જોવાનું રહ્યું. જી.
જી બિલકુલ દાઉદ, આભાર.